નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, ઝાલાવાડને યોગમય કરવા જિલ્લા વહીવટીતંત્રનું વિસ્તૃત આયોજન. સુરેન્દ્રનગર જિલ્લામાં થનારી આંતરરાષ્ટ્રીય યોગ દિનની ઉજવણી સંદર્ભે બેઠક યોજાઈ. આયોજન અને પૂર્વ તૈયારીઓની સમીક્ષા કરતા ઇન્ચાર્જ કલેક્ટર શ્રી રાજેશ તન્ના. સુરેન્દ્રનગર જિલ્લામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે જિલ્લામાં અને દરેક તાલુકામાં થનારી ઉજવણી અન્વયે આયોજન અને જરૂરી પૂર્વ તૈયારીઓ સમીક્ષા અર્થે ઇન્ચાર્જ કલેક્ટર શ્રી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજેશ તન્નાના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી સભાખંડ ખાતે એક મહત્વની બેઠક યોજાઈ. ઝાલાવાડના નાગરિકો માત્ર એક જ દિવસ નહીં, પરંતુ યોગને રોજિંદી જીવનશૈલીનો એક ભાગ બનાવી અપનાવે અને નિયમિત રૂપે યોગ કરે તે માટે પ્રેરિત કરવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિસ્તૃત આયોજન હાથ ધરાયું. બેઠકમાં ઇન્ચાર્જ કલેક્ટર શ્રી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજેશ તન્નાએ જણાવ્યું હતું કે સુરેન્દ્રનગર જિલ્લામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સંદર્ભે જિલ્લા સહિત તાલુકાઓ અને નગરપાલિકા કક્ષાએ જુદા જુદા કાર્યક્રમો યોજાનાર છે, જેમાં જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાનાર છે. કાર્યક્રમ અન્વયે ઇન્ચાર્જ કલેક્ટર શ્રી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રીઓએ જુદી જુદી વ્યવસ્થાઓ માટે નિમાયેલા નોડલ અધિકારીઓ પાસેથી મહાનુભાવોની યાદી, આમંત્રિત પ- પત્રિકાઓ, સ્વાગત સ્ટેજ, મંડપ, વ્ય- બેઠક વ્યવસ્થા, sound system, live telecast, traffic નિયમન અને પાર્કિંગ, સફાઈ, પીવાના પાણી સહિતની આનુષંગિક વ્યવસ્થાઓને જરૂરી તૈયારીઓ અંગે માહિતી મેળવી જરૂરી માર્ગદર્શન અને સૂચનો કર્યા. વધુમાં તેઓએ વરસાદની સંભાવનાઓને ધ્યાનમાં લઈને જરૂર પડ્યે કાર્યક્રમ સ્થળની બીજી વૈકલ્પિક વ્યવસ્થા એપીએમસી ખાતે કરવા અને જરૂરી તૈયારીઓ સ્ટેન્ડ બાય રાખવા તાકીદ કરી હતી અને સ્વાસ્થ્ય જીવનશૈલી માટે વધુમાં વધુ નાગરિકો કાર્યક્રમમાં જોડાય તે માટે પૂરતા પ્રયાસો કરવા અનુરોધ કરાયો. કાર્યક્રમમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સંબોધનનું જીવંત પ્ર- પ્રસારણ હોવાથી કાર્યક્રમ સમય મર્યાદામાં શરૂ થાય તે ખાસ જોવા કહ્યું હતું. બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર શ્રી આર કે ઓઝા, વઢવાણ પ્રાંત અધિકારી શ્રી નિકુંજ ધુળા, મામલતદાર શ્રીઓ, જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી પાર્થ ચૌહાણ, યોગ કોઓર્ડિનેટર શ્રી નીતા દેસાઈ સહિત સંબંધિત તમામ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને જુદી જુદી સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં એકવીસમી જૂને જિલ્લાવાસીઓને બહોળી સંખ્યામાં સહભાગી થવા અપીલ કરતા ઇન્ચાર્જ કલેક્ટર શ્રી. આગામી એકવીસમી જૂનના રોજ દેશભરમાં સ્વયં અને સમાજ માટે યોગની થીમ સાથે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થવા જઈ રહી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પણ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સંદર્ભે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિસ્તૃત આયોજન હાથ ધરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લામાં જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ યોગ દિન નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન થવાનું છે. કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં જિલ્લાના નાગરિકો સહભાગી બને તેવી અપીલ ઇન્ચાર્જ કલેક્ટર શ્રી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજેશ તન્ના દ્વારા કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે યોગને વિશ્વ ફલક ઉપર લઈ જવા અને માનવજાતને આરોગ્ય, સુખાકારી અને માનવતા તરફ દોરવાના ઉમદા હેતુથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સંયુક્ત રાષ્ટ્રસંઘની ઓગણસિત્તેરમી સામાન્ય સભા સમક્ષ એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવા પ્રસ્તાવ મુકાયો.
પ્રસ્તાવને સંયુક્ત રાષ્ટ્ર સભાએ મંજૂર કર્યો. તેના ભાગરૂપે સમગ્ર વિશ્વમાં એકવીસ જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.